Amreli Vadiya તાલુકામાં આવનારા મુસ્લિમ તહેવાર ઇદે મિલાદ અને ગણેશ વિસર્જન બન્ને તહેવારો એકસાથે આવતા શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે વડિયા પોલીસ દ્વારા વિશેષ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક વડિયા પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ શ્રી ગાંગડાની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં વડિયા ગામના સરપંચ શ્રી મનીષ ઢોલરિયા, અશ્વિનભાઈ મહેતા, પત્રકાર ભીખુભાઈ વોરા સહિત ગામના આગેવાનો તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ગણેશજીની સ્થાપના કરનાર યુવક મંડળોને વિસર્જન દરમિયાન સંપૂર્ણ સાવચેતી રાખવા સખત સૂચનાઓ આપવામાં આવી. સાથે જ મુસ્લિમ સમાજને પણ તહેવારની ઉજવણી શાંતિ અને સૌહાર્દપૂર્વક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. વડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તહેવારના આ અવસરે સૌ સાથે મળીને શાંતિ, ભાઈચારા અને એકતાનું ઉત્તમ સંદેશ આપો. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.